નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને ખૂબ જ મોટા સમાચાર છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ગરમીમાં થશે મોટો એવો ઘટાડો. હવામાન વિભાગે ગુજરાતવાસીઓને ગરમીમાંથી રાહત આપતું એલર્ટ જાહેર કર્યું છે.
બરાબર.
છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં કેટલાક ભાગોમાં તીવ્ર ગરમી પડી રહી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ચોવીસ મે સુધી રાજ્યમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જાહેર કરી છે. ગુજરાતમાં પાંચ દિવસમાં વરસાદની આગાહી. ગુજરાતમાં પાંચ દિવસની વરસાદની કરેલી આગાહી મુજબ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી તેમજ હવામાં ચક્રવાતી પરિભ્રમણ સક્રિય હોવાને કારણે વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વીસથી પચીસ મે દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે તે આપણે જોઈએ. વીસ મેના રોજ રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, તાપી જિલ્લા અને નવસારી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે એકવીસ મેના રોજ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. બાવીસ મેના રોજ સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્રેવીસ મેના રોજ બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે.
ચોવીસ મેના રોજ બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, અમરેલી પંથકના મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મહીસાગર અને અરવલ્લી જિલ્લાઓ, જ્યારે કચ્છમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આવશે વહેલું ચોમાસું. હવામાન વિભાગે કહ્યું છે, આ વર્ષે દક્ષિણ પશ્ચિમી ચોમાસું અપેક્ષા કરતાં વહેલું ગુજરાતમાં આવી શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂને ગુજરાતમાં પહોંચે છે, જોકે આ વર્ષે તેને ચાર દિવસ વહેલું એટલે કે દસથી અગિયાર જૂનની આસપાસ પહોંચવાની સંભાવના છે. ચોમાસાની અસર બાર જૂનની આસપાસ ગુજરાતમાં દેખાશે, ત્યારબાદ ઝડપથી સમગ્ર રાજ્યને આવરી લેશે. તો મિત્રો, આ હતા વરસાદને લઈને ખૂબ જ મહત્ત્વના સમાચાર. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આવી લેટેસ્ટ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.